હેલો ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં, સંજેલી કા દેશી યુટ્યુબ ચેનલમાં. તો ગાઈસ, તમે બધા કેમ છો? આશા કરું છું કે તમે બધામાં છો. અને ગાઈસ, અત્યારે આપણે કામ ચાલુ કરી દીધું છે પોપટા વીણવાનું. દેખો તમે, આ તગારા બગારા પડ્યા છે. અને ગાઈસ, આપણે બીજું કાંઈ નથી. અને he is my sister. Sister, કુછ બોલ દે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મારા ભાઈને આગળ વધાવો.
તો ગાઈસ, અત્યારે અમે vlog આપણે 2-1 વાગે ચાલુ કરી દીધો છે. અને આમ જો તમે, આ છે આપણો કૂવો અને મામો કંઈક પાણી ભરવા આવે છે.
કઈ પાણી ભરવા કઈ કે.
એન્ડ ગાઈસ, આ હે વાલોળ. તમે તો ખાધા જ હે આપણે દેશી ભાષામાં વાલોળ. અને અહીંયા આપણે બેઠા છે ડોકે ને ડોકરો, ડોહો ને ડોહી. તો ગાઈસ, અહીંયા સાહેબ કમ્પ્લીટ હોતા છે, કારણ કે અહીંયા માંડવું વીણવાનું, મફળું વીણવાનું છે.
અમે થોડી વાર એને જવાના છે.
વાડીએ જવાનું છે. અને બીજું તો ગાઈસ, આપણે બ્લોગમાં યાર લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો યાર. વાલોળ છે અને તમને કૂવો બતાવી દઉં. કૂવો એકદમ મસ્ત છે, ઉપર પાણી છે ગાઈસ. આ જુઓ તમે, સુખનો સૂરજ ઉગાડી દી. તો ગાઈસ, આ છે આપણો ઉપર જો આ કૂવો, તમે જોઈ શકો છો પાણી કેટલું ઉપર છે ગાઈસ. મામા ક્યાં કરતી? તો આપણે ડબલું ભરાય છે, તમે જોઈ શકો છો. અરે યાર, ફોન પડી જાય એવું કાં કેમ. અને આ બાજુ આપણે ચા મુકાય છે, તમે જોઈ શકો છો. એ દેખો, ચા ફિલહાલ ટાઈમ થઈ ગયો કામે ચડવાનો. તો ઓલમોસ્ટ આ બાજુ થોડુંક આ અહીંયા ખળો હતું તો વીણાઈ ગયું છે. અને હવે આ પૂરું કરીને આપણે ઓલી બાજુ વીણવાનું છે, એટલે ટ્રેક્ટર રખાઈ જાય. તો અને આ બાજુ જીરું છે, જીરું જીરું. હે મફળે વીણવાની સાથે ઉકાળો. આ બાજુ છે જીરું, ઓકે જીરું કર્યું છે, તમે જોઈ લો. અને આ બાજુ કંઈક આપણે સા ઉકળે છે, તમને દેખાડી દઉં. એ દેખો ચાય.
ચાય ઉકળે છે ગાઈસ, અને પેલો લગભગ આપણો સબસ્ક્રાઈબર है, तो देख सकते हो, સબસ્ક્રાઈબર ને ફોલોવર્સ. તો વીડિયો બનાવો તો જોવે. અને આ બાજુ આપણી સા ઉકળે છે, તો ફટાફટ કામે ચડી જાય. વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો, બરોબર? બાકી આ બધું ઓલમોસ્ટ કામ પતી ગયું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. અત્યારે સા આપણી થઈ ગઈ છે, એટલું સા પી લઈએ. સલસરી तो हम लोग चाय पीने जा रहे हैं, and my sister and me. તો કોપીરાઇટ આવી જાય, બંધ કર દે, કોપીરાઇટ આવી જાય વિડીયોમાં સરી. તો આ બાજુ સા ઉકળે છે, તમે જોઈ શકો છો. અને અમે મતલબ આ સોરી રીલ જબર પાડે, જોર રીલ પાડે, મતલબ ભારી ખતરનાક. પેલ મોબાઈલ ચાલુ રાખે આખો દાડો, સોરી રીલથી પાડતી વે. અને ફાઇનલી આપણે સાએ પૂકી ગયા છે. સાએ સા કમ્પ્લીટ ઉકળી ગઈ છે. સરી કોપીરાઇટ આવી જાય અસલ કો. અને સા કંઈક આવી રીતનો છે. દે મામુ. વાહ મામુ વાહ, હાય હાય હાય, બળી નહીં જાય ને મામા?
હા, પણ કામ લાગુ.
સાલે ડોકરા ડોકરા ડોકરા, સા પી લે સાલ. આ ડોકરો આખો દાડો જપતો જ થી. તો ગાઈસ, ફાઇનલી સા બની ગયો છે, તો સા પી લીજે ફટાફટ. તમને દેખાડો, વિક્રમ ઠાકોર આય ચુસ્કી મારો. સાલા બાપા ના इसको देखो, આને કોઈ ના ટેન્શન હે ના. મામા, મામા બોલે મારી જાન કે સાલ કીધે. ये हमारी डोकेर है, डोकेर પતલી ડોહી બોલે મારી જાન કે સાલ.
પતલી ડોહી બોલે મારી જાન.
અને ये સગન ડોહા અને આ મામો અને આ છે અમારી ફોઈની છોકરી, યાની કે રિંકુડી. સરસરી સા પી લે હે.
પીતી ના મેં.
તો અમારા vlog કેવા લાગ્યા તમે કોમેન્ટ કરો, બરોબર? આપણે સા પી લીજે, લા પેલી સેટ. તો ગાઈસ, આ આપણી રકાબી છે, ये देख सकते हो. તો ગાઈસ, આપણી સા આવી ગઈ ફાઇનલી, તમે જોઈ શકો છો.
બીજું સા ને રોટલા ખાઈ જાય.
હે એટલે 2 વાગ્યા હું સા પી ગઈ.
हमारे हमारी आदत है 2 बजे चाय पीने की।
ભીજા જ રિંકુડી ભીજા. અહીં બાળા ચા પી લો. હેલો ગાઈસ, ચા પી લો એમ કે.
हेलो गाइस, चाय पी लो।
હેલો ગાઈસ, ચા પી લો. આ સૂર્યા હે જબર.
તો હું આવે ભૈયા.
આખો દાડો મોબાઈલ જ ખોતરે જાય.
મોબાઈલ જ કતરી ગયા હું.
તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, બરોબર? અત્યારે આ vlog અહીંયા જ ખતમ કરીએ. તો vlog કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, બરોબર?
अच्छा लगे तो देख लेना पूरा, लाइक सब्सक्राइब कर देना।
<laughs> લાઈક સબસ્ક્રાઇબ. ચાલો તો બાય.